ઘોઘાના દરિયામાં પોઈન્ટ ઉપર બોટિંગ કરવા માટે જતા ડીવી ઇરેકા ડેડ વેસલમાંથી દરિયાની અંદર ઇલેક્ટ્રિક કેબલ વાયર, કોપરનો પાઇપ, મેટલના વાલ્વ, ઇલેક્ટ્રિકનો સામાન અને બેરિંગ્સ મળીને કુલ કિંમત રૂપિયા ચાલીસ લાખ એંસી હજારની ચોરીની પોલીસ ફરિયાદ થઈ હતી. લોકલ crime બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી આવા પ્રકારની ચોરીના ગુનાઓમાં ભૂતકાળમાં પકડાયેલા ચોર ઇસમોની માહિતી મેળવવાની, અગાઉ પકડાયેલા ચોર ઇસમોની ચોરી સમયે હાજરીની ચકાસણી કરવાની, અગાઉ આવા પ્રકારની ચોરીમાં મળેલ મુદ્દામાલ ખરીદનાર ઇસમોની માહિતી મેળવવી, આ પ્રકારનો ચોરીનો મુદ્દામાલ હાલમાં કોણ કોણ ખરીદી કરી શકે છે વગેરેના મુજબના મુદ્દાઓની ખાતરી કરી આ વણ શોધાયેલા ગુનાઓ શોધી કાઢવા માટેની નેમ સાથે લોકલ crime બ્રાન્ચના અધિકારી કર્મચારી તપાસમાં જોડાઈ ગયા છે. આ દરમિયાન ટેકનિકલ સોર્સ તથા હ્યુમન સોર્સ મારફતે અગાઉ પણ આ શિપ માલિકના ડેડ વેસલમાં ચોરીમાં પકડાઈ ગયેલા ઇસમોએ જ આ ચોરીને અંજામ આપ્યો હોવાની ફળદાયક હકીકત મળી છે. જેથી ભાવનગર લોકલ crime બ્રાન્ચની અલગ અલગ ટીમો દ્વારા અગાઉ ચોરીમાં પકડાયેલા ઇસમોની શોધખોળ ચાલુ કરી તેઓની પકડ લાવી પૂછપરછ શરૂ કરી છે. આ ચોરીમાં સંડોવાયેલા વિક્રમ હરજીભાઈ ગોહિલ અને જગદીશ ઉર્ફે ગોપુ પ્રવીણભાઈ મેરની સઘન અને યુક્ત પ્રયુક્તિથી પૂછપરછ કરવામાં આવી, જેમાં આ બંને માણસો ભાંગી પડેલા હતા અને તેઓએ તેની ટોળકીના સરદાર તથા ટોળકીના સભ્યો સાથે મળીને ઉપરોક્ત ડેડ વેસલમાંથી ચોરી કરેલ હોવાની કબૂલાત કરી. સાથે સાથે આ ચોરીમાં મળેલ મુદ્દામાલ દરિયાની વચ્ચે સંતાડી રાખેલ હોવાથી તેઓને સાથે રાખી આ ગુનામાં ગયા હતા.
રિકવરી ચાલીસ લાખની ચોરી એટલે બીજું શું ચોરાયું છે કેબલ સિવાય?
કેબલ અને કોપરની જે અન્ય વસ્તુઓ હોય એ પ્રકારનો મુદ્દામાલ ચોરીમાં ગયેલો એવી શંકા ફરિયાદ કરનારને છે.
સાહેબ, કોસ્ટલ વિસ્તારની સુરક્ષાને લઈને અવારનવાર સવાલો ઉઠતા.
ભાવનગર જિલ્લામાં પોર્ટ મરીન ખાતે એક પેટ્રોલિંગ માટેની સરકારી બોટ છે જે સંપૂર્ણ કાર્યરત છે અને પોતાના જ્યુરિડિક્શન વિસ્તારમાં એ પેટ્રોલિંગ કરતી રહેતી હોય છે.
બાકીનો માલ મળવાની શક્યતાઓ ખરી?
અચ્છા સર, ચોરી
બાકી માલ.
બાકીનો જે મુદ્દામાલ ગયેલો છે એ પૂરેપૂરી શક્યતાઓ છે કે કોઈ અન્ય જગ્યાએ એ લોકોએ સંતાડી રાખેલો હોય અથવા જે રાત્રિના સમયે ચોરી કરેલ છે એ જ દિવસે રાત્રિ બહાર કાંઠે લાવી અને કોઈના ત્યાં સંતાડી પણ રાખેલો હોઈ શકે.
સાહેબ, ભૂતકાળમાં પણ ચોરીના બનાવ બન્યા છે જહાજમાંથી, તો એમાં આ લોકોની કોઈ સંડોવણી છે એવું ખરું?
આ વખતે જે બે આરોપી પકડાયેલા છે એમાંનો વિક્રમ ગોહિલ નામનો જે આરોપી છે એ બે હજાર બાવીસમાં પણ આ જ પ્રકારની ચોરીમાં પકડાયેલો છે.
સાહેબ, આ લોકો ચોરીનો મુદ્દામાલ કઈ રીતે રાખ્યો હતો? એટલે દરિયાની અંદર પાણીની અંદર જ રાખી દે કે કઈ રીતનું હોય છે એમો?
અત્યારે જે મુદ્દામાલ મળી આવેલો છે એ દરિયાની અંદર એ લોકો ચોક્કસ જગ્યાએ સંતાડી રાખેલ છે. ખૂબ વજનદાર મુદ્દામાલ હોવાથી પાણીના વહેણમાં તણાઈ જતો નથી હોતો એવી એ લોકોને ખાતરી હોવાથી દરિયાની અંદર જ એ લોકો મુદ્દામાલ સંતાડી રાખેલો હતો.
અચ્છા સર, ચોરી કરવાની આ લોકોની એમો શું હોય છે? એમસીઆર કાર્ડવાળા હિસ્ટ્રી શીટર આમાં કેટલા છે અગાઉ ચોરી કરેલા હોય?
અત્યારે જે બે આરોપી પકડાયેલા છે એમાંથી વિક્રમ ગોહિલ નામનો આરોપી બે હજાર બાવીસમાં પકડાયેલો હતો.
આ લોકો મુખ્યત્વે જ્યારે કસ્ટમ ક્લિયરન્સ માટે ડેડ વેસલ્સ આવે છે ત્યારે રાત્રિના કોઈ સમયે વહાણના કોઈ પણ ભાગમાંથી ડેડ વેસલ્સમાં ચડી જાય છે અને નાની બોટમાં જેટલો સામાન ભરી શકાય એ પ્રમાણે કોપરના ઇઝીલી કાપી શકાય એવા વાયરોની ચોરી કરતા હોય છે. અલંગ મરીન પોલીસ સ્ટેશન ખાતે ચોવીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ એક ડેડ વેસલ્સમાંથી કોપરના વાયર અને અન્ય સામાન ચોરી થયેલાની ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી. હકીકત એ મુજબની હતી કે જ્યારે એન્કર પોઈન્ટ ઉપર આ વેસલ્સ લાવવામાં આવ્યું તેની બાદ કસ્ટમ ઇન્સ્પેક્શન થાય એ દરમિયાન ડેડ વેસલ્સ ખરીદનાર કંપનીને પોતાના વેસલ્સમાંથી કંઈક કોપરના વાયર અને અન્ય મેટલનો સામાન ચોરી થયેલીની શંકા ગયેલી. એના આધારે અલંગ મરીન પોલીસ સ્ટેશનમાં આ ગુનો દાખલ કરવામાં આવેલો છે. કુલ ચાલીસ લાખ અને એંસી હજારની ચોરીનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. ગુનાની ગંભીરતાને લઈ ભાવનગર જિલ્લાની લોકલ crime બ્રાન્ચ, એસઓજી તથા સ્થાનિક પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો આ દિશામાં કાર્યરત હતી. આ તપાસ દરમિયાન અગાઉ આ પ્રકારની ચોરી કરવાવાળી વ્યક્તિઓ અથવા અન્ય શકમંદોને તપાસવામાં આવતા હતા. એ દરમિયાન બે વ્યક્તિઓ પોતે આ ડેડ વેસલ્સમાં રાત્રિના કોઈ સમયે કેબલની ચોરી કરેલાનું કબૂલાત આપેલી હતી. એના આધારે હાથબથી આશરે એકાદ કિલોમીટર અંદર દરિયામાં પોતે ચોરી કરેલા કેબલ સંતાડી રાખેલાની હકીકત મળતા તેમને સાથે રાખી અને તપાસ કરતા આ શીપમાંથી જે ચોરી થયેલો વાયર આશરે અગિયારસો કિલો કે જેની આશરે કિંમત પાંચ લાખ રૂપિયા જેવી થાય છે એ મળી આવેલ છે. સાથે સાથે એ દિશામાં તપાસ ચાલી રહી છે કે આ સિવાય અન્ય કોઈ આરોપી હતા કે કેમ, આની પાછળ કોઈ ગેંગ સક્રિય છે કે કેમ, અન્ય સામાન ક્યાં સંતાડેલો છે અથવા તો કોઈના ત્યાં ભંગાર તરીકે વેચી દીધેલો છે કે કેમ, આ તમામ દિશામાં હાલ તપાસ હાથ ધરવામાં આવી રહેલી છે. અન્ય પણ ચોરી થયેલો સામાન મળી આવે એ દિશામાં ભાવનગર જિલ્લાની એલસીબી, એસઓજી તથા સ્થાનિક પોલીસની ટીમ કાર્યરત છે. જે આરોપી પકડાયેલા છે એમના નામ વિક્રમ હરજીભાઈ ગોહિલ અને જગદીશ ઉર્ફે ગોપો પ્રવીણભાઈ, આ બંને આરોપી અત્યારે પકડાઈ ગયેલા છે. એમની પૂછપરછને અંતે અન્ય આરોપી સંડોવાયેલા છે કે કેમ એ વાત જાણી શકાશે.
વધુમાં આમાં જે વિક્રમ નામનો આરોપી છે એ બે હજાર બાવીસના આ જ પ્રકારના કેબલ ચોરીના ગુનામાં પકડાઈ ગયેલો છે.
ઇરફાન સોલંકીનો report, S nine news, Bhavnagar. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.